નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ઘઉંના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો બાવળા 491થી 511, ઈડર 481થી 600, વડાલી 485થી 531, ઉપલેટા 425થી 501, જામજોધપુર 450થી 521, વિરમગામ 410થી 516, ધ્રોલ 390થી 520, કોડીનાર 472થી 555, બોટાદ 446થી 524, રાજકોટ 487થી 632, સાણંદ 483થી 543, પોરબંદર 471થી 499, બાવળા 491થી 511, ઈડર 481થી 600, વડાલી 485થી 531, જેતપુર 481થી 540, જામજોધપુર 450થી 521, અમરેલી 350થી 589, વાંકાનેર 425થી 520, જુનાગઢ 450થી 514, દહેગામ 500થી 516, રખિયાલ 490થી 510, જામખંભાળિયા 430થી 480, તળાજા 480થી 578, ટીંટોઈ 485થી 525, મોડાસા 485થી 577, બાબરા 468થી 512, જામનગર 400થી 495, જસદણ 400થી 560, મહુવા 450થી 702, કાલાવડ 380થી 515, વેરાવળ 451થી 510, જાદર 470થી 535. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.